સુરત મહાનગરપાલિકા સંચાલિત 10 હોસ્પિટલ આવી ફરી ગવાદમાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત મહિલાને ન મળી ઇમરજન્સી સારવાર મહિલા દર્દી અને તેના સંબંધિને સારવાર માટે રખડાવતા હોવાના આક્ષેપ દર્દીના સબંધીએ સ્મીમેડ લાલ્યાવાડીનો બનાવ્યો વિડિયો દર્દીના સગાએ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારી જોવા મળી ફરજ પર હાજર ડોક્ટર એકબીજાને આપતા રહ્યા ખો મહિલા દર્દીને માથામાં ગંભીર ઈજા થઈ હોવા છતાં ડોક્ટરે ગંભીરતા દાખવી નહીં કે અમારા ધ્યાને પણ એ વાત આવી છે કે એક મહિલાને આ રીતના સારવાર નહીં મળતી હતી અમે તાત્કાલિક સીએમ ના આરએમઓ ને પણ સૂચના આપી છે કે આવી વારંવાર જે ફરિયાદો બને છે તે ભવિષ્યમાં બનવી નહીં જોઈએ આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને દરેક ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે તે માટે આપણે ઉચ્ચતમ ડોક્ટરો પણ અહીંયા રાખ્યા છે પણ કદાચ કોઈ કેસમાં આવું થઈ જાય છે પણ અમે નિમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં